લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, પરિણામ આવી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હિસાબ સરભર કરવા માટે જાહેરમાં મેદાને આવી ગયા છે. વડોદરાના ભાજપના અધ્યક્ષનું નિવેદન હોય કે પછી જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાનું નિવેદન, એ દિશામાં સૂચવે છે કે હવે રાજનીતિ બદલો લેવાની કગાર પર પહોંચી ગઈ છે અને બદલાની રાજનીતિ આ દેશમાં ચરમસીમા સુધી પહોંચી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓની વાત કરવી છે, સાંસદ રાજેશ ચુડાસમાની વાત કરવી છે, જેઓ હિસાબ સરભર કરવાના છે અને તે જાહેર મંચ પરથી કહી રહ્યા છે કે જે નડ્યા છે તેને છોડવાના નથી. ભાજપ ભલે છોડવા હોય તો છોડે, પણ હું છોડવાનો નથી. વિગતવાર વાત કરીએ શું કહ્યું તેમણે જાહેર મંચ પરથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના પરિણામો પહેલા ભારતીય જનતા પાર્ટી એક અલગ જ દમથી વાત કરતી હતી. ચારસો પાર બેઠકો જીતી લેવાની અને સાથે જ પાંચ લાખની લીડથી બેઠકો જીતવાની. તેમના તમામ દાવા ખોટા પડ્યા. ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ન મળી, સાથે જ પાંચ લાખની લીડથી દરેક બેઠક ન જીતાણી, સાથે જ ચારસો પારનો નારો ખોટો સાબિત થયો, સાથે જ ભારતીય જનતા પાર્ટીની પોતાની સરકાર બનાવવાનો દાવો ખોટો પડ્યો, કારણ કે હવે સરકાર બની છે એનડીએની ટેકાવાળી. ખેર, ભારતીય જનતા પાર્ટીને લોકસભાની પૂર્ણ બહુમતી નહીં મળતા એનડીએની ટેકાવાળી સરકાર બની ગઈ છે અને હાલ સરકાર ચાલી રહી છે. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના નેતાઓને માઠું તો લાગે તે સ્વાભાવિક છે અને આવું જ માઠું કેટલાય નેતાઓને લાગ્યું છે. વડોદરાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવું કહેતા જણાયા કે આપણે ભાજપને મત નથી નીકળતા એ ડબ્બાના વિસ્તારોમાં કામ નહીં કરવાના, ત્યાં ગ્રાન્ટો નહીં આપવાની. ત્યારે પણ Navajivan News અહેવાલ બતાવી ચૂક્યો છે. હવે વાત કરીએ Junagadh Loksabha બેઠકના સાંસદ રાજેશ ચુડાસમાની. રાજેશ ચુડાસમા ચૂંટણી સમયે, ચૂંટણી પહેલા અને હાલ પણ વિવાદમાં રહે છે, કારણ કે તેઓ નિવેદન એ પ્રકારના આપે છે તો ક્યારેક એવી ઘટનાઓ સાથે તેમના નામ જોડાય છે. તેઓ લોકસભાની બેઠક જીતી ચૂક્યા છે. Junagadh Loksabha બેઠક પર તેઓ વિજેતા થયા, પરંતુ હવે તે જ્યાં જ્યાં પોતાના કાર્યક્રમમાં જાય છે ત્યાં ત્યાં નિવેદનો આપતા હોય છે અને તેમાંનું એક નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે કહ્યું કે ભાજપ પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આગામી પાંચ વર્ષમાં મને આ ચૂંટણીમાં જેઓ નડ્યા છે તેમનો હિસાબ જરૂરથી કરીશ.
તેમ છતાં પણ તાલાળા વિધાનસભામાંથી મને દસ થી અગિયાર હજારની લીડ બંને વખત મળી.
આ વખત ઘણા પરિબળો કામ કરતા હતા. ઘણા લોકો એવું વિચારતા હતા કે કંઈ પણ થશે, જુનાગઢ લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી હારી જશે, કારણ કે જ્ઞાતિઓના સમીકરણો દસ વર્ષમાં જે ન થયેલા કામો, જે મેં નથી કર્યા, એ કામો પણ મારા ખાતે ચડાવી અને વાતાવરણ ઊભું થયું અને એ વાતાવરણના આધારે આ Junagadh Loksabha જવાની છે એવું વાતાવરણ ઊભું કર્યું. અને ચોથી જૂનના દિવસે મોટા ભાગના લોકો એવું માનતા હતા કે આજે Junagadh Loksabha ભારતીય જનતા પાર્ટી હારી જશે એવા સમાચાર આવશે. પણ મને વિશ્વાસ હતો કે દસ વર્ષમાં જુનાગઢ અને ગીર સોમનાથની જનતાને ક્યારેય પણ મેં અંતરાત્માથી જો મેં અન્યાય કર્યો હોય તો ભગવાન સોમનાથ અને મા ભવાની મને ક્યારેય માફ નહીં કરે અને એનું પરિણામ ભોગવવા માટે હું તૈયાર છું. અને આજે પણ આ માધવરાય ભગવાનના સાનિધ્યમાં કહું છું કે ક્યારે પણ કોઈ જ્ઞાતિ જાતિના વાડામાં આવ્યા વગર ભારતીય જનતા પાર્ટીને ફાયદો કેમ થાય, ભારતીય જનતા પાર્ટીનો મત કેમ વધે, એ જ મારા નિષ્ઠાથી મેં પ્રયત્ન કર્યા છે. અને અહીંયા ભગાભાઈ બારડને એટલા માટે મારા અભિનંદન આપવા છે કે આહિર સમાજના ઉમેદવાર હતા. મારો સ્વભાવ નથી ક્યારેય કે હું કોઈ પણ ચૂંટણી લડું કે મારા વિરોધીઓનું પણ નામ ક્યારેય લેતો નથી, કારણ કે મારી પ્રજાને મારે મારી વાત કરવાનો મારો સ્વભાવ છે, બીજાની વાત હું ક્યારેય કરતો નથી. અને એ માટે થઈને મારે ભગાભાઈ અને આહિર સમાજના આગેવાનોને અભિનંદન આપવા છે આ ગીર સોમનાથ જિલ્લામાં, કારણ કે એમના માટે પરિસ્થિતિ વિપરીત હતી અને વિપરીત પરિસ્થિતિમાં કામ કરવું, મેં ત્રણ ત્રણ વખતે વિપરીત પરિસ્થિતિમાં કામ કર્યું છે. મારા વિપરીત પ્રયત્ન ત્યારે પણ મેં કર્યા હતા. એવી રીતે ભગાભાઈ અને આહિર સમાજના ગીર સોમનાથના આગેવાન ભારતીય જનતા પાર્ટીમાં જેમણે કામ કર્યું એ લોકોને જ કહું છું, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે સમાજની સામે ચાલી અને ભારતીય જનતા પાર્ટીની નવી રાજનીતિમાં એમણે જે શરૂઆત કરી છે, હું પણ મારા સમાજ વતી ખાતરી આપું છું કે તમારામાંથી પ્રેરણા લઈને આવનારા સમયમાં મારો સમાજ પણ એ રાજનીતિમાં આવશે, એ હું તમને આ મંચ ઉપરથી ખાતરી આપું. મેં કીધું કે દસ વર્ષમાં મેં આ વિસ્તારમાં નાના મોટા પ્રયત્ન કર્યા અને મારે જ્ઞાતિવાદ કરવો હોય તો હું તમને આ મંચ ઉપરથી કહું કે તમે આ સરકારી કચેરીઓમાં કોળી સમાજના કેટલા અધિકારીઓ છે, અન્ય સમાજના કેટલા અધિકારીઓ છે, એ લિસ્ટ લઈ લેજો. જો મેં એ રાજનીતિ કરી હોત તો કોળી સમાજના અહીંયા અધિકારીઓ વધારે હોત, પણ મેં ક્યારેય એ રાજનીતિ કરી નથી. અને મારી ઓફિસે કોઈ પણ સમાજનો કર્મચારી આવ્યો હોય એને કોઈ પણ આગેવાનની ભલામણની જરૂર નહીં, મારે ઓફિસેથી એમને પત્ર મળી જાય અને એમની બદલી ગીર સોમનાથ જિલ્લામાં થઈ જાય, મારે ફોન કરવાની પણ જરૂર ના પડે. મારા પત્રની તાકાત એટલી છે કે એમને પોતાના વિસ્તારમાં આવવું હોય તો મારા પત્રથી આવી શકે. આવા અનેક કામો આ વિસ્તારના લોકોના માટે કર્યા. પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી, આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ પાંચ વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત બે હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
તમે સાંભળ્યું એ પ્રકારે આ ભાષણ આપી રહ્યા છે સાંસદ rajesh chudasama અને લલકારી રહ્યા છે કે હું બદલો જરૂરથી લઈશ. આ તાલાળા વિધાનસભાની બેઠક હતી પ્રાચી ખાતે, ત્યાં અપાયેલું નિવેદન છે અને આ નિવેદનમાં તેમના શબ્દો પરથી લાગે છે કે તેમના જે આંકડામાં ઘટાડો થયો છે તેના કારણે કદાચ તેઓ ગિન્નાયેલા હશે. આ પહેલા તાલાળા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ભગવાનજી બારડ પણ લોકસભાની ચૂંટણી દરમિયાન વિવાદિત નિવેદન આપી ચૂક્યા છે અને એવું કહેતા હતા કે કોંગ્રેસનું હવે અહીંયા કંઈ રહ્યું નથી, કોંગ્રેસ તો ગયું છે પરંતુ ત્યાં કોંગ્રેસ હજી રહ્યું છે તેવું દેખાયું. તેના કારણે કદાચ સાંસદ રાજેશ ચુડાસમાને પણ મતદારોનો મિજાજ પસંદ નહીં આવ્યો હોય. ખેર જોઈએ હવે કઈ રીતે બદલા લેવાય છે, બદલો લેવાય છે કે કેમ, અને બદલો લેવાય છે તો તેને જનતા સહન કરતી રહેશે કે પછી તેના વિરોધમાં અવાજ ઉઠાવશે. આ તમામ બાબતો પર પ્રશ્નાર્થ છે, કારણ કે જવાબ જનતાને આપવાનો હોય છે. જવાબ જનતા આપશે તો Navajivan News પણ એ જવાબ તમારા સુધી પહોંચાડવાના પૂરા પ્રયત્નો કરશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.